સુરતમાં દર વર્ષે જન્માષ્ટમીએ લોકો મોટી સંખ્યામાં જુગાર રમતા હોય છે, તો સુરતમાં પોલીસ પણ આવા જુગારીઓ સામે લાલ આંખ કરી રહ્યા છે. ત્યારે જન્માષ્ટમી સુરતના જુદા જુદા વિસ્તારોમાં જુગાર રમતા 348 જુગારીઓને પોલીસે ઝડપી પાડી 42 જેટલા ફરિયાદી નોંધી લાખો રૂપિયાની મત્તા પણ અહીંથી કબજે કરી છે. જન્માષ્ટમીને તહેવારને લઈને સુરતમાં દારૂ અને જુગારની ગેરકાયદે પ્રવૃત્તિ વધી જાય છે, ત્યારે આવી પ્રવૃત્તિઓ અટકાવવા માટે સુરત પોલીસ પણ એક્શનમાં રહે છે. તો સાવણિયા એટલે કે જન્માષ્ટમીના પર્વે સુરતના જુદા જુદા વિસ્તારોમાંથી સુરત પોલીસે અધધધ કહી શકાય તેવા 352 જેટલા જુગારીઓને ઝડપી પાડ્યા છે. સુરતના વરાછા, કાપોદ્રા, સરથાણા, ગોડાદરા, ઉધના, ડિંડોલી, કતારગામ, ચોક બજાર, પાંડેસરા, અમરોલી, રાંદેર અને પીસીબી પોલીસની ટીમે જુદા જુદા વિસ્તારમાંથી 348 જેટલા જુગારીઓને ઝડપી પાડી 42 જેટલી ફરિયાદો નોંધી હતી અને જુગારીઓ પાસેથી દાવ પરના તથા અંગ ઝડતીના રોકડા રૂપિયા, મોબાઈલ ફોન, વાહનો મળી કુલ 26,21,000થી વધુની મત્તા કબજે કરી હતી અને તમામ જુગારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પોલીસે ધરી છે. Azhar Qureshi, G 24 News.